નમસ્કાર નમસ્કાર હું સુરત થી જાગૃત નાગરિક સંજય વાત કરું છું હાજી બોલો હા હવે પરમ દિવસે સુરતમાં પુણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ઘટના બનેલુ છે એ ઘટના અનુસંધાન અમારે કમ્પ્લેન પોલીસ વિરુદ્ધમાં લખાવાનું છે પોલીસે ઘેરવર્તણ કરી છે હા એમાં એક મેહુલ ગોગરા કરીને એક નાગરિક છે એમની સામે તમારી ફરિયાદ છે કે આ મેહુલભાઈ ની ફરિયાદ છે ના મારી ફરિયાદ છે પોલીસ લોકો જોડે ગેરવર્તન કરી અને ટોળા જે ભેગા થયેલા મારામારી કરવાનું ઉશ્કેરાયેલું પ્રયત્ન કર્યું એની સામે મારું ફરિયાદ છે આ મેહુલભાઈ એમને પોતાનો ફરિયાદ લખાયો હશે આ તો અમારું એક જાગૃત નાગરિક તરીકે અમારું જે ફરિયાદ છે તમારે લખવાનું આપનું નામ બોલવું પડશે ભાઈ હા સંજય ઇજાવા સંજય ઇજાવા Izawa. Izawa. E Z H A V A. Izawa. Izawa. बराबर है अपना मोबाइल नंबर बोलो. ओके क्या थी बोली रहे हैं सर सूरत सूरत सिटी के सूरत सिटी सूरत सिटी, सिटी। क्या की तो आपने रहवानों हम प्रॉपर एक नंबर लेकिन रोस अडाजन सूरत અડાજ સુ પ્રોબ્લેમ છે વાલજી વાલજી હડિયા વાલજી હડિયા બરાબર છે એમને એક નંબર પ્લેટ વગરના બ્લેક કલરના કાચ વાળી એટલે ફિલ્મ લગાવેલી એક ગાડીમાં બેસીને કંઈક ના કઈક કામકાજ કરતો હતો બરાબર બરાબર એટલે મેહુલભાઈએ ત્યાં જઈને વિડીયો ચાલુ કરીને એમને પૂછપરછ કરતા હુશકરા જનક રીતે વાત કરી એમને મારવાનો પ્રયત્ન કર્યું છે એમને મારામારી કરી છે અને જે પબ્લિક જ્યાં ભેગું થઈ ગયું છે એ પબ્લિકની સામે પણ એમને મારવાનો પ્રયત્ન કર્યો છે પબ્લિકને દોડાયું છે ગાલી ગલત બોલવાનું ચાલુ કર્યું છે એટલે એમની સામે ફરિયાદ નોંધાવવાનું છે એટલા માટે આપશ્રીને મેં કોલ કર્યો છે અચ્છા અને તમે જે મેહુલ કહો છો ને એને વિડીયો ઉતારે છે મેહુલે મેહુલે વિડીયો ઉતારે છે શેનો વિડીયો ઉતારે છે આ મેહુલે ના બસ મેહુલે પોતાનો મોબાઈલ કેમેરા ચાલુ કરીને એમની જોડે વાતચીત કરી છે કારણ કે સબૂત હંમેશા જરૂરી હોય છે એક સરકારી કર્મચારી નિયમ ભંગ કરીને જયારે બેસતા હોય છે ત્યારે મારી વાત સાંભળો હું શું કેવા માંગુ છું શું બના બન્યા હતા તો એમનો વિડીયો ઉતારતા હતા કે બોલા ચાલી બ્લેક કલર બ્લેક કલરનો નો કાચવાળી ગાડીમાં પોલીસ કર્મી સાથે બેસેલા હતા અને એને નંબર પ્લેટ પણ નતા મોટર વેહિકલ એક્ટ નું એને ભંગ કરીને આ ભાઈ ત્યાં ગાડીમાં રોડ પર સાઈડ પર ગાડી ઉભી રાખીને ત્યાં બેસેલા હતા તો નંબર પ્લેટ વગર નો ગાડી હોય એટલે કોઈ બી સસ્પિશિયસ કામગીરી ચાલતી હોય એની અંદર અને આ મેહુલ તમારું કોણ થાય મારા મિત્ર છે ઓકે જોડે નથી લખાઈ રહ્યા છો મેહુલ માટે નથી લખાવી એ સક્ષમ છે જનતાની સામે જે ગાળા ગાળી કરી છે અને જનતા જે માર મારવા માટે દોડાયું છે એના માટે લખાવું છું ઓકે ઓકે બ્લેક કલર ની છે ગાડી પર ગાડીમાં લગાવેલું છે વ્હાઈટ કલર ની ગાડી છે મારુતિ નું અને નંબર પ્લેટ વગરની ગાડી છે

પોલીસે ગેરવર્તણ કરી હોય તમારી ફરિયાદ ના લેતી હોય એના માટેનું છે અમે જે તે એરિયાના સીપી સાહેબ ને એસપી સાહેબ ને મોકલતા હોઈએ છે ઓકે એવું નથી હોતું હવે આ છે કે ત્યાં તમારું લોકલ તમારું ના સાંભળતા તમારી કામગીરી ના કરતા હોય તો તમે ડાયરેક્ટ સીપી સાહેબ ને ભી અમે આ વાત કરી શકો છો અને અહીંયા ડીજી સાહેબ નો એક ઈમેલ એડ્રેસ આપું છું અમે લખો લખો ડીજી લખો dgp-g1 ओके okay. scr हम hmm. डैश br b4 बॉम्बे r4 राजस्थान we are at rajasthan.gujarat.gov.in ओके एना પર તમે ઈમેલ કરીને અરજી કરીને કરી શકો છો dg સેફના મંતચાને જસી આ અરજી આપની જે કે જેવી મિસકન્ડેક્ટ થઈ હોય ઓકે અમાર આ હેલ્પલાઇન માં તમે અમારે cp સેફને તો મોકલી જ આપીએ છે કે apia pasi ye તમારો સુરત ના છે જાહેર જનતા આવી રીતે ગાળા ગાળી કરેલી છે બરાબર ને હા એટલે એમાં એમાં એવું છે મેહુલ ભાઈ જોડે જે આ ઘટના બની ને એટલે સામે સામે તો ફરિયાદ નોંધાઈ ગયું છે મેહુલ સામે પણ ફરિયાદ નોંધાઈ ગયું છે અને મેહુલ પોલીસ ના જે આ કર્મી છે એની સામે પણ ફરિયાદ નોંધાયું છે બરાબર છે એટલે વસ્તુ થઈ ગઈ છે ને હા હવે એફઆઈઆર નો મને આઈડિયા નથી પણ ફરિયાદ લખીને આપ્યું છે હવે એને એફઆઈઆર ના રૂપમાં મેહુલ ભાઈ નું આખું નામ બોલો તો મેહુલ બોગરા મેહુલ બોગરા એમનો મોબાઈલ નંબર કયો છે મેહુલ એમના મોબાઈલ નંબર મારી પાસે નથી તમે સોશિયલ મીડિયામાં સર્ચ મારી શકો છો એમના વિડીયો બધા ઉપસ્થિતનો વિડીયો પણ તમને એની અંદર જ ના અમારે નથી અહીંયા કોઈ વોટ્સઅપ કઈ છે નહી એટલે ઘટના રજૂઆત છે ને આપીશ આજે સરકારશ્રી આજે આ નંબર જાહેર કર્યું છે ને મેડમ એટલે અમે એવું એમાં હતા કદાચ માની લો આપડે આજે ત્રિપલ ફોર નવ ની અંદર કરીએ વાત તો સાંભળો મેડમ તમે વાત તો સાંભળો ભાઈ

જેવી થઈ હશે ટોળાની બરાબર સુરત સાહેબ એનો સોલ્યુશન કરશે અને મેં જે ઈમેલ એડ્રેસ મોકલ્યો ને એ અમારા અહીંયાનો જે ઈમેલ એડ્રેસ છે તમે એમાં પર એક ઈમેલ મોકલી આપી શકો છો બરાબર અને હું અત્યારે જે છે તમારી જે વસ્તુની રજૂઆત છે એ પણ હું લઈ લઉં છું બરાબર ઓકે એટલે અલ્ટિમેટલી મેડમ આજે ફરી તમે અહીંયા ફરી